પ્રજાપતિવાડી ખાતે ઠાકોર સેના દ્વારા શસ્ત્રપૂજન કરાયું. ઠાકોર ભવનના મુદ્દે આકરા પ્રહારો જોવા મળ્યા. આજે બે ઓક્ટોબરના રોજ દશેરાના દિવસે સવારે KHERALU શહેર અને તાલુકા ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા શસ્ત્ર પૂજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં KHERALU શહેર અને તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. શાસ્ત્રોક્ત વિધિ સાથે શસ્ત્રપૂજન બાદ આગેવાનો દ્વારા ખેરાલુના ઠાકોર ભવનને લઈને ચાલતા વિવાદ ઉપર આકરી પ્રતિક્રિયાઓ આપવામાં આવી છે. તો આવો જોઈએ કોણે શું કહ્યું અને શું છે સમગ્ર વિવાદ. અહેવાલ જીગર મેવાડા, KHERALU.
મારું નામ V B Thakor, retired deputy secretary અને મેમ્બર જસ્ટિસ ઝવેરી કમિશન. ભવનના આકરા પ્રહારો એટલા માટે કર્યા છે કે દાતાઓને પણ એ લોકો જવાબ આપતા નથી. પ્રમુખ મંત્રી દ્વારા ટીલ ટુડે એક પણ ફોન ઉપાડ્યો નથી. બીજું કે એમના હિસાબોની મને જે માહિતી મળી છે એ હિસાબોમાં તેત્રીસ ટકા કરતાં વધારે ખર્ચ કરી દીધો છે, હિસાબો રજૂ કરતા નથી. અને જમીન જે લીધી છે એ દસ્તાવેજ જે બાનાખત કરે છે પંદર લાખનો કર્યો છે. એમ કે છે કે અમે ચૂકવ્યા છે એક કરોડ પાંચ લાખ, તો બાકીના પૈસાનું શું? બીજી વસ્તુ કે એ લોકોએ બેતાલીસ ગુંઠા માટે સમાજને કહ્યું હતું, એકચ્યુઅલી એમને મળી છે પાંત્રીસ ગુંઠા, અને પાંત્રીસ ગુંઠામાંથી પંદર ગુંઠા તો એમને એક ત્રીજી પાર્ટીને આપી દીધી છે, પૈસા જેની પાસેથી પૈસા ભરવા લાવ્યા હતા. એ પાર્ટી એમ કહે છે કે મેં ચોસઠ લાખ રૂપિયા ભવનને આપ્યા છે, તો ચોસઠ લાખ એમના અને એક કરોડ ને પાંચ લાખ રૂપિયા લોકોએ સમાજને દાન આપ્યું છે, એટલે એક ને સિત્તેર થાય. અને છતાં પણ કહે છે કે આમાં અમારે ખોટ છે અને જમીન વેચવી પડી છે, તો કયા કારણસર એ સમાજની સમક્ષ રજૂ થાય પોતાના ઓરિજિનલ દસ્તાવેજો સાથે કે જે એમને ચૂકવણી કરી હોય, વાઉચરો બન્યા હોય, તો એની સાથે સમાજને એ માત્ર હોટલમાં બેસીને હિસાબો કરે કે બીજે ક્યાંય હિસાબો કરે ને એ વ્યાજબી નથી. સમાજ પાસેથી પૈસા લીધા છે તો સમાજની સમક્ષ એ લોકો હાજર થાય અને સમાજને હિસાબ આપે.
મારું નામ ઠાકોર કડવાજી અને હું ઠાકોર સેનાનો સક્રિય કાર્યકર તથા KHERALU વિધાનસભાનો ઠાકોર સેનાનો પ્રભારી છું. શસ્ત્રપૂજનના કાર્યક્રમમાં જે મુદ્દો ચર્ચાયો છે એ વ્યાજબી છે અને મારો કહેવાનો ભાવાર્થ એ છે કે ભાઈ, ઠાકોર સમાજ ભવન એ KHERALU તાલુકામાં, KHERALU તાલુકાના સમગ્ર ઠાકોર સમાજનું માલિકીનું ગણાય છે. કોઈના બાપની જાગીર નહીં કે જે જ્યારે ત્યારે કાર્યક્રમો કરવાના હોય તો અમે પરમિશન માગવા જઈએ કે કંઈ કરવા જઈએ એટલે આડાઅવળી કરતા હોય છે આ લોકો, બરાબર. અને ઠાકોર સમાજ ભવન જ્યારે શરૂઆત કરી જગ્યા ખરીદવા માટેની કે મિટિંગો કે હા ના તે બધું હતું, તેમાં શરૂઆતથી જ ભાઈ KHERALU ક્ષત્રિય ઠાકોર સેનાના જે મોટાભાગના મોટા ગજાના જે કાર્યકરો અને હોદ્દેદારો છે એમનો સિંહ ફાળો રહેલો છે. એવું નહીં કે ભાઈ એ લોકોએ એકલા જ કર્યું છે અને એમણે જે કર્યું છે એ તો એમને પોતે જાણે છે કે ભાઈ શું કર્યું. KHERALU તાલુકાની અંદર ઠાકોર સમાજ ભવનના પ્રમુખ શ્રી દશરથજી ઠાકોર પોતે KHERALU ઠાકોર KHERALU શહેર ઠાકોર સમાજનું સંગઠન ચલાવતા હતા. એમને ખબર છે કે એમને શું શું કર્યું છે.
અને જે અમારા જે કાર્યકર મિત્રો હતા એ કહેવા જાય એટલે એમણે લુખા તત્વોનો આક્ષેપ લગાવ્યો. બાકી ભાઈ લુખા તત્વો તો કોઈ શું જ નહીં, લુખા તો એ છે, એ પોતે ગરીબોનું અનાજ વેચી મારીને છ મહિના પાસામાં જીઆયેલે છે ભુજ જેલની અંદર. અમારા ઉપર તો કોઈ એવા કેસાય થયેલા નહીં કે અમે એવું કશું કર્યું જ નહીં. એટલે અમે તો એટલું જ કહેવા માંગીએ છીએ કે આ શસ્ત્રપૂજનનો કાર્યક્રમ ઠાકોર સમાજ ભવનની અંદર અમે બહુ અમારી પત્રિકા બનાવી છે, એના અંદર અમે કરવાના હતા. તો એ વિઘ્ન એ એ જે આ વિઘ્ન સંતોષીઓ છે એ બે જણા એમને અમારા કાર્યક્રમને ત્યાંથી હટાવવા માટે એ જગ્યા ઉપર જો અમારે જે કાર્યક્રમના સ્થળે મંડપ બાંધવાનો હતો, સાફ સફાઈ કરાવવાની હતી, એ જગ્યા ઉપર એમને રોડો પાથરી દીધો.
અંકે સાફ કરી.
અને પૂછવામાં અમે બે વખત અમારા કાર્યકરો કહેવા જાય એટલે કે ભાઈ અમને મજૂર નહીં મળતો, તો અમારે સાફ કરાવવું હતું એ વખત તમે સાફ હતી જગ્યા, એ વખતે બે દિવસ પછી તમે એ જગ્યાનું રોડો પાથરી શકતા હતા કે તમારે સાફ સફાઈ કરવી તો કરે, અને અમે પોતે સાફ કરીને આપવાના હતા કે અમે ના પાડી હતી. એટલે આ લોકોએ બીજું કંઈ જ નહીં પણ આ KHERALU ઠાકોર સમાજ ભવનની નામે જે આવક થઈ છે એ આવક અમને ચરી ખાવી છે, એ દાન એમને ગળી જવું છે અને આ જગ્યા વેચી મારવી છે. સમગ્ર કમિટીનું ભેગી કરી અને આ જગ્યાની સહીઓ કરાવીને એમને વેચી મારવી, બીજો કોઈ અર્થ નહીં, અને ચરી ખાવું છે સમાજના નામે, અને એમને કોઈ હિસાબ આપવો નહીં સમાજને.
હવે આગામી દિવસોમાં ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા શું પગલાં લેવામાં
ચેરિટી
હવે પૂરા પાટી અમે સામે પડ્યા જ છીએ તો પડવાના જ છીએ, બરાબર.
આવશે આગળ?
કાયદાકીય પગલાં લઈશું અને અમે ચેરિટી કમિશનરની અંદર કાયદેસરની અમે અપીલ દાખલ કરવાના છીએ અને જમીન નહીં વેચવા માટે વત્તા એમને જે જે ભૂલો જે જે એમને એમની ભૂલો છે એ બહાર લઈને અમે એ લોકોના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય, પગલો લેવો હોય એવી રીતની અમે કાર્યવાહી કરવાના છીએ.
જમીન વેચવામાં.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.